રાજ્ય સરકારના માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સુરતમાં મીડિયાકર્મીઓ માટે બે દિવસીય Fit India Fit Media health checkup camp યોજાયો. તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર દરમિયાન બે દિવસીય હેલ્થ ચેકઅપ કેમ્પમાં કુલ એકસો ચૌદ મીડિયાકર્મીઓએ લાભ લીધો. રાજ્ય સરકારના માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે સુરતમાં બે દિવસીય ફીટ ઈન્ડિયા ફીટ મીડિયા અંતર્ગત નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. તારીખ અઢાર ઓગણીસ ડિસેમ્બર આ બે દિવસ દિવ્યાંગ સ્કૂલ, ડિસેબલ વેલફેર ટ્રસ્ટ, શારદાયતન સ્કૂલની બાજુમાં ઉમરા ખાતે આયોજિત કેમ્પમાં કુલ એકસો ચૌદ મીડિયાકર્મીઓએ લાભ લીધો હતો. હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં blood count, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકાં માટે કેલ્શિયમ વગેરે ટેસ્ટ, થાઇરોઇડ માટે હાર્મોનલ ટેસ્ટ ટીએસએચ, આ ઉપરાંત vitamin B twelve, vitamin D three, diabetes માટેના ટેસ્ટ, પચાસથી વધુ ઉંમરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, પાંત્રીસથી વધુ ઉંમરના માટે ચેસ્ટ એક્સરે, પીએ વ્યૂ અને ઇસીજીના પરીક્ષણો કરવામાં આવ્યા હતા. રેડ ક્રોસના માનદ મંત્રી ડોક્ટર મુકેશ જગીવાલા, રેડ ક્રોસ સુરત બ્રાન્ચના ચેરમેન જિગ્નેશ શાહ, નાયબ માહિતી નિયામક શ્રી યુબી બાવીસા, રેડ ક્રોસ ટીમના ભાવના સારંગ, અભિષેક પરમાર, જલ્પા મિસ્ત્રી સહિત માહિતી વિભાગ અને રેડ ક્રોસના અધિકારીઓ, પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દિવ્યેશ પરમાર છે. ખાસ કરીને મીડિયા લાઈફની જીવનની વાત કરીએ તો ખૂબ દોડધામ થતી રહે છે અને સતત ને સતત દોડાદોડી વચ્ચે ન્યૂઝ કવરેજ કરવાનું થતું હોય, ત્યારે સ્વાસ્થ્યની ચિંતા જે છે તેમને રહેતી નથી અને આ સ્વાસ્થ્યની ચિંતા જે છે તે ગુજરાત માહિતી વિભાગ અને ખાસ કરીને ગુજરાત રેડક્રોસ દ્વારા કરવામાં આવી છે. અને અહીંયા જે પ્રકારે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને blood report, x ray, ECG સહિતની જે વસ્તુઓ જે છે કે જે અત્યારના સમયમાં જરૂરી છે. ખાસ કરીને આ મીડિયાની લાઈફ છે તેમાં સતત ને સતત દોડધામ ભરી જિંદગીમાં આ પ્રકારે તેમના જીવનનું જે પ્રકારે એક આખું અંગ કહી શકાય, તમામ સ્વાસ્થ્યને લગતી આ કેમ્પની અંદર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન વચ્ચે અમારા બધાનું પણ જે કેમ્પમાં અમે સહભાગી થયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
मैं संजीव सिंह, राजस्थान पत्रिका न्यूज़पेपर से डिप्टी न्यूज़ एडिटर। आज माहिती विभाग की तरफ से मीडिया वालों के लिए हेल्थ चेकअप का आयोजन किया गया है। इसमें रेड क्रॉस सोसाइटी के साथ में मिलकर के संयुक्त रूप से ये आयोजन किया जा रहा है। हम लोगों का जो कामकाज है वो कभी तनावपूर्ण रहता है और पिछले दिनों में कुछ केसेस भी सामने आए हैं, जिससे अचानक हार्ट अटैक या किसी और कारणों से पत्रकार की मृत्यु का घटना हुआ है और उसको लेकर के जो अभी राज्य सरकार के द्वारा ये जो आयोजन किया जा रहा है, वो कभी काफ़ी बहुत अच्छा है।
ફીટ ઈન્ડીયા મુવમેન્ટ અંતર્ગત ગુજરાત સરકારના માહિતી વિભાગ તેમજ ગુજરાત રેડક્રોસ સોસાયટી દ્વારા જે મીડિયાકર્મીઓ માટે આરોગ્ય જે છે જાળવવા માટે એક કેમ્પનું આયોજન કરાયું છે. ખૂબ જ સરસ આ પ્રયાસ છે, કારણ કે મીડિયાકર્મીઓ છે હંમેશા દોડધામનું જીવન જીવતા હોય છે અને પોતાના આરોગ્યની પરવા કર્યા વગર હંમેશા રિપોર્ટિંગ કરતા હોય છે. ત્યારે મીડિયાકર્મીઓની જે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે તે ખૂબ સરાહનીય પગલું છે અને મીડિયાકર્મીઓના જે પ્રકારે અલગ અલગ જે અહીંયા રિપોર્ટ કરવામાં આવ્યા છે, મીડિયાકર્મીઓના આ જે ઇસીજી કરવામાં આવે છે, બ્લડ રિપોર્ટ કરાયા છે, આ ઉપરાંત એક્સરે સહિતના તમામ જે રિપોર્ટ થયા છે તેને લઈને મીડિયાકર્મીને જો પણ સ્વાસ્થ્યનો જો કોઈ ઇસ્યુ હોય તો તેનું પણ સોલ્યુશન છે તે આવી શકે તે પ્રકારનું એક આ મુવમેન્ટ છે. ખૂબ સારી એવી મુવમેન્ટ છે જેનાથી મીડિયાકર્મીઓ પણ સ્વસ્થ રહી શકે તે માટે ખૂબ સરાહનીય પગલું છે.